જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ, રામ રામ. હું છું TAKHABHA COMEDY કલાકાર અને સૌને મારા રામ રામ છે, તખોભાના રામ રામ છે. તો બ્લોગમાં તમારું સ્વાગત છે, ધન્યવાદ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો આપણે આજે એવી જગ્યાએ હું આવ્યો છું, તે જગ્યાનું નામ તો હું તમને બતાવું છું. આખો વિડીયો પૂરો થાય પછી હું તમને બતાવું છું કઈ જગ્યા છે, કયું લોકેશન છે. અને બાકી જોવા એક આમ એક એક વાતાવરણ દેખાય છે રઢિયામરું, આમ સુંદર. આમ હું ઊભો રહ્યો છું ને મને આનંદ થઈ ગયો છે કે આ જગ્યા ઉપર પહેલી વાર આવ્યો છું, પણ આમ એક મજા આવી જાય એવું છે. અને ચોમાસાનો દારો છે, આજે તડકો કાઢ્યો છે. આજે હવારોથી વરસાદ ચાલુ હતો, અગિયાર વાગ્યા સુધી ચાલુ હતો, પણ અગિયાર વાગ્યા પછી વરસાદ બંધ થઈ ગયો, બંધ થઈ ગયો વરસાદ. એટલે પછી હું કહું એક બ્લોગનો સારો એક વિડીયો મનોરંજન માટે એક બનાવી દઈએ. તો એક નંબર લોકેશન છે, કોમેડી શૂટિંગ કરવું હોય તો એક મજા આવી જાય એવી છે. પણ આ થોડું દૂર પડી જાય છે, વડનગરથી દૂર પડી જાય છે. તો આપણે આવી તો જ્યાં છીએ, પણ એક નજારો તમને પાછળનો એક નજારો બતાવું. સમ કે આ પાર છે મોટી દહીં, અરે મોટી પાર છે. આ હું પાર ઉપર ઊભો રહ્યો છું, પણ જે કેમેરાની પાછળ છે એ એક નંબર લોકેશન છે, નજારો જોરદાર છે. તો મિત્રો ચાલો હું તમને બતાવું. હે ખડવૈયા થઈને જ રહેવું છે. જો મિત્રો, એકદમ એક નંબર લોકેશન, એક નંબર નજારો છે. તો પેલા તો એક જ કહેવું છે કે હું આવી ગયો છું ખેરાલુની અંદર. ખેરાલુથી બે કિલોમીટર ચિમનાબાઈ સરોવર, એટલે આ ચિમનાબાઈ સરોવર છે. આયો આગાઓ મિત્રો, તો થોડા આગાઓ, થોડો ચિમનાબાઈ સરોવરનો આપણે નજારો જોઈએ. એક નંબર લોકેશન છે. તો ખાસ કોઈ નેતર પેલી કેનાલ છે, પેલકોર પોણી જાય છે ખેરાલુ સાઈડ આવે કાન. અને આ રહ્યો ગેટ છે, આ ગેટ બતાવો. આ મિત્રો ગેટ છે, આ ગેટ ખોલ્યું એટલે આ બાદ ખેરાલુ સાઈડ પોણી જાય. હાલ ચોમાસામાં આટલું થોડું પાણી ભરવાનું છે અને વધારે વરસાદ આવે તો આ સરોવર ચિમનાબાઈ સરોવર ડેગો ડેગ પાણી ભરાઈ જાય. અને કોઈ નેનું નહીં, આ તળાવ તળાવ નહીં, આ સરોવર છે. પણ આ નજારો તો એકદમ સરસ નજારો છે. કોઈ ગીતનું શૂટિંગ કરવું હોય, કોઈ પિક્ચરનું શૂટિંગ કરવું હોય તો ચિમનાબાઈ સરોવર ખેરાલુમાં આવી જવાનું. ખેરાલુ ખેરાલુથી બે કિલોમીટર છે આ ચિમનાબાઈ સરોવર. તો જય માતાજી મિત્રો, એક પવન આવે છે ને આમ ઠંડો વેમ પવન આવે છે, ચોમાસાનો દારો છે. અને હવે નેચર ઊભો રહ્યો છું અને હવે નેચર ગેટ સાર્યો, આ ગેટ ખોલી એટલે પોણી પેલકોર જાય, એટલે એના ઉપર ઊભો રહ્યો છે. બીક તો જબરજસ્ત લાગે છે, પણ આ તો પાલી ઉપર ઊભો રહ્યો છું. તો એના માટે એક વાયરો આવે છે સરસ, તો એના માટે એક ગીત ગાઈ લઈએ. ચિમનાબાઈ સરોવર આવ્યા છીએ તો એક ગીત ગાઈ લઈએ. મેઘ વરસે છે આજ ઝરમર ઝરમર, મેઘ વરસે છે આજ ઝરમર ઝરમર, મારે જાવું મારે જાવું આજ ચિમનાબાઈ સરોવર, ચિમનાબાઈ સરોવર. વીજળી પડે છે ડર લાગે છે, વીજળી પડે છે મને ડર રે લાગે છે, ખેરાલુમાં મારે ચિમનાબાઈ સરોવર જાવું છે. શો શો ગીત ગીત જોઈન થી મિત્રો, શો શો ગીત જેવું આવડે એવું ખોટું લગાડતા નહીં. આ તો ખાલી મનોરંજન માટે એક બ્લોગ છે, આનંદ માટે બ્લોગ છે. એટલે ખાલી આ તો ખેરાલુ આવ્યો તો એટલે કહું ચિમનાબાઈ સરોવર આપણે એકવાર જી આવીએ. અને હું આ પહેલી વાર જ વળકણ આવ્યો છું, પણ પહેલી વાર આવ્યો એટલે મને આનંદ થયો. હવે એક નેચર પાણી જોઈને પછી આ જે આ ઊભો રહ્યો છું એકને પણ આનંદ થયો. સારું હોય પિક્ચરનું શૂટિંગ કરાયા જેવું છે, કોઈ ગીતનું એ શૂટિંગ કરાયા જેવું છે. બધી જગ્યા સારી છે અને જોયા લાયક સ્થળ સારી ચિમનાબાઈ સરોવર. તો મિત્રો આપણે પહેલાં બહાર હું બતાવું તમને, સંકો અમનો આનો ઇતિહાસ મને કોઈ ખબર નહીં, બરાબર? આમ કોઈ આવ્યું હોય તો હું થોડું પૂછી લો. પણ આજે તકદીર મારી છે ઇંગ્લિશમાં મારેલી છે, પણ મને વાંચતા આવડતી નહીં. ઇંગ્લિશમાં મને કોઈ વાંચતા આવડતું નહીં. પણ બીજી એક પછી હોય કન આ બાજુ આ ઇંગ્લિશમાં લખેલું છે. આ બહુ ખાસો ટાઈમ થયેલો છે આ ચિમનાબાઈ સરોવર જે વખત ખોદકામ થયું હશે અને જે કામ થયું હશે બહુ જૂનું છે. એટલે ઓયકણ આવ્યો એટલે જ મને ખબર પડી છે કે આ બહુ જૂનું છે. હું પહેલી વાર જ આવ્યો છું. તો મિત્રો આ છે એ પાણીની કેપેસિટી પર બતાવવાનું છે આર્યું કે છસો છસો બત્રીસ એવું આ બધું છે. એટલે વધી જાય પાણી અંદર તો સોરવામાં આવે એ રીતે છે આ બધું, એનો એરા પ્રમાણે બધું બતાવેલું છે. અને આ ઓછામાં ઓછો તો સો વર તો ઉપર થઈ ગયું છે આ ચિમનાબાઈ સરોવર. જે જે વખત આ બનેલું છે એ વખત સો વર ઉપર થઈ ગયેલું છે. સો વર તો ઉપર જ અંદાજે સો વર તો ઉપર થયેલું છે. સમ કે આ નજારો અને આ બધું ખ્યાલ હશે કે સો વર ઉપર થયેલું હોય છે આ બધું. અને પાણી તો ભરાય છે ને આ ચોમાનું, મારી માની ચોગન પાણી તો ભરાય છે ને, ત્યાં તો નાહવાની મજા આવી જાય એવી હોય. પણ ઉનાળાનો દારો હોય ને તો મજા આવે નાહવાની. પણ શું છે એમને જોણા જોયા વગર મિત્રો આપણે નવાય નહીં. સમ કે આ જગ્યા નવી છે, આપણા માટે નવી જગ્યા છે. આપણે બાજુ ગામના રહેતા હોય તો આપણને ખબર હોય કે આ કેટલું ઊંડું છે અને હું શકું નહીં. સમ કે અમે ભોય જઈએ તો થોડું ઘણું નજારો બતાવું તમને. ચિમનાબાઈ સરોવર એક વખત આવો ખેરાલુ તો જરૂર આની મુલાકાત લેજો. ચિમનાબાઈ સરોવરની બે જ કિલોમીટર છે.
અને હા મિત્રો, ઇંગ્લિશ વાંચતા તો નહીં આવડતું, પણ આ ચિમનાબાઈ કોક રાણી છે, એમને આ સરોવર બનાવેલું છે. આ તકદીર એવું કે છે. અને થોડું ઘણું એનું રહસ્ય મને થોડી થોડી ખબર છે, પણ કહું છું આપણને લોબી ખબર ના હોય એટલે આપણે લોબુ કોઈ બકાય નહીં. આ તો કોમેડી વિડીયો મારી માની ચોગન બધું ચાલે, પણ આમાં બધું ખોટું પર સમ કે કોકને બધો ઇતિહાસ ખબર હોય એટલે કે ભાઈ આ તખોજી ખોટું બોલે છે, એટલે આપણને ખબર ના હોય ને બધો ગપ્પો સોલ સોલ કરીએ એ બધું ખોટું. પણ આ તો જોવા આવ્યા છીએ એટલે એ માટે બ્લોગનો વિડીયો હું બનાવ્યો સરસ. તો એક નંબર નજારો છે, જોઈ લેજો અને મજા આવી જાય એવી છે, આનંદ આવી જાય એવો છે. ઓહો, માં જગ્યાએ કોઈ ભેંસ્યો ચરે છે, આ નેચર પોણી છે અને આ પેલો કૂતરો ના આવે છે, પેલકોર થોડો બોર બને છે અને મમ્મી ભેંસ્યો ચરે છે. ઓછામાં ઓછું આર્યું તો બે ચાર વીઘાનું તો અંતર હશે જ આર્યું, એટલી તો જમીન હા કે વધારે છે, મને ખબર તો પરબ આવી એટલી તો. સમ કે હું એક ખેડૂત છું એટલે એટલી તો ખબર પડે. મારી બેટી આ તો ત્રીસ વીઘા ઉપર હશે, પણ ના વધારે છે, પણ ઓછી તો નહીં હોય, પણ વધારે છે. આ જમીન તો આમ નજરે પોકતી નહીં એટલી છે એટલે, પણ આ પોણી ભરાશે એટલે તો કેવું દેખાય છે. સમ કે આ બધું ભરાય એટલે તો પવન તો કોઈ છૂટ્યો છે, પવન તો કોઈ છૂટ્યો છે. તો જય શ્રી કૃષ્ણ, રામ રામ. બ્લોગની ચેનલમાં તમારું સ્વાગત છે. તો પાહો અહીંથી નેચર જવું, નેચર જઈને તો મને થોડું ઘણું બતાવું, જેમ કે હજી હું નેચર ઉતર્યું નહીં, તો ચલો નેચર જઈને તો થોડું બતાવું. ફરવા આવ્યા છીએ તો ફરવાનું, મોજ મસ્તી કરવાની અને મનોરંજન કરવાનું. હું લઈને આવ્યા છીએ ને હું લઈને જવાના છીએ એ કોઈને ખબર નહીં. પેલું એક ભજન છે, ક્યા લેકે આયા રે બંદા ક્યા લેકે જાએગા, દો દિન કી જિંદગી હૈ દો દિન કા મેલા હૈ. તો મિત્રો આવો નેચર થોડું. હે મારી લીલી પીલી, હે મારી લીલી પીલી વરિયાળીનું ફૂમતું રે, મારું ફૂમતું ઝોલા ખાય છે, ફૂમતું તો ઝોલા ખાય છે. વરાગજો તખાજી કા ફટાક લઈને ડૂમચી ગઈ જાવ મારું મારું બેટું જબરું છે, પણ આમ જોયા લાયક છે, જોયા લાયક છે. પહેલી વાર આયા પણ આમ આનંદ આવી ગયો. હાજર તો જવાય નહીં કે મગર બગર હતો કે ઝાટકા તખાબેન હુબ લઈને અંદર લઈ જાય. ના ના, પણ હાથ તો ધોવા તો પડશે જ.
હા, મેં માસલીઓ પાછી ઘણી જ. તો મિત્રો જોવો પેલા પાણી કેટલું ભરેલું છે અને નજારો કેવો છે. આમ લોકેશન એક નંબર લોકેશન સારું હારું પાવ. હા હા, પાણી તો ઠંડુ વેમ છે, પાણી એકદમ ઠંડુ વેમ છે. નહીં એવું પાણી છે, પણ હોય નવાય નહીં, સમકો કા ખાતરી નહીં આપણને એટલે ના નવાય. મારું બેટું હો વાર ઉપર તું હો વાર ઉપર થઈ ગયો છે હો, જૂનું છે લે. તો મિત્રો આ ચિમનાબાઈ સરોવર છે, ચિમનાબાઈ સરોવર. ઓહો હો હો, એરા મારેલા છે, જેમ પાણી અધ્ધર વધાઈ મેરા મારેલા છે. ખબર પડે કે કેટલું પાણી કેટલા ફૂટ અધ્ધર હેડ્યું એ. વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ. ઓગણત્રીસ આવે એટલે અરે ગેટ અધ્ધરનો ખોલવો જ પડે, પાણી કેનાલમાં જવા દેવું જ પડે કે ગમે તે ફટ લઈને ફોડું ફટી જાય તો. હા, મજા આવી જાય એવી છે ભાઈઓ. આ બાજુ એ જ નજારો છે. બોધવા મેં કોમકાજ બોધી જોડ્યું છે પણ હો. હા, ઉનાળાના દારા આવ્યા ને તો જબરજસ્ત મજા આવી જાય નાવાની. તો મિત્રો ખાલી જોવો અને પાછળનું અધરનું જોવો, ખાલી પાછળનું કેવું દેખાય છે ખાલી જોવો. આ બાજુથી જે હું અધર સરે તો એ જોવો, એટલે એ નેચર ઉતરીને પાવ હોય નેચર આવ્યો સમ કે ઉપર રહીને બતાવીએ કોઈ મજા ઓછી આવે. અને હા હા, એક પવન આવે છે આમ ઠંડો વેમ પવન આવે છે, નજરે પોકા ના એટલી જમીન છે હોય ને એટલું અંતર છે. હા, પેલા મારા બેટા નાવાયેલા શું પૂછી ગયો જોજે લે મોટી યારો હો રાખજો બા. ના હવા છો તે પાક મોય કા આગુ પાછું હતો આ તો હો રાખી પડે. આ તો મગરે મોય હોય ભરી. મારી એક વિડીયો આવ્યો તો ચિમનાબાઈ સરોવરનો, મને હજી એને યાદ છે. મગર ટેર ઉપર આમ ડોકાચું કરી ગયો હતો, એ વિડીયો હું જોયો તો ભાઈને, એટલે યાદ છે. એટલે હજરે ના જવાય તો વાટ જ જોઈ રહ્યો હોય મગર કશાને તખો ભાઈ આવે ને ફટ લઈને મોય મોઢામાં લઈ લઈએ અને સીધા હોમ શાંતિનો બોર્ડ વાગી જાય તખાભાઈ ના નોમનો હોમ શાંતિનો બોર્ડ વાગી જાય અને બધા કોમેન્ટોમાં હોમ શાંતિ તખાભાઈ લખવા માંડું. આ તો હો રાખી પડે બધી. તો જય શ્રી કૃષ્ણ, રામ રામ. બ્લોગનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. અને આવો ખેરાલુમાં તો ચિમનાબાઈ સરોવરની મુલાકાત લેજો જરૂર, આનંદ આવી જાય એવું છે. જે હોય કણ આવેલા છે એ તો ખબર જ કે શેવું છે કે શેવું નહીં, પણ જે નહીં આવ્યા હોય એ જરૂર હોય મુલાકાત લેજો. જય શ્રી કૃષ્ણ, રામ રામ.